સ્વરૂપ. જેવા અમારા નાથદ્વારામાં બિરાજતા શ્રીનાથજી, એવા જ ભાગવતજીમાં બિરાજતા શ્રીનાથજી. નાથદ્વારામાં આંખો ખુલ્લી રાખીને જોવાના, દર્શન કરવાના, પણ કથામાં કર્ણ ખુલ્લા રાખીને શ્રવણ કરવાના. ત્યાં નેત્રોનો વિષય છે, આ કર્ણનો વિષય છે. શ્રીનાથજી બાબા તમારા કર્ણના માધ્યમથી તમારા અંતઃકરણમાં પ્રવેશ કરશે અને કાયમ માટે તમારા હૃદયને પોતાનું ઘર બનાવશે. એ શ્રીજીનું મંદિર બની જશે. એવી આ દિવ્ય ગાથા શ્રીમદ ભાગવતની ગાથા છે. અને એટલા માટે આને વસ્તુતઃ કૃષ્ણ કહ્યા છે. આ સાક્ષાત વાંગમય સ્વરૂપ પરમાત્માનું છે. શ્રીનાથજી અને ભાગવતજીમાં કોઈ ભેદ નથી. અને એટલા માટે જેવો આદર, જેવો ભાવ તમે શ્રીનાથજી માટે રાખો છો, એવો જ ભાવ અને એવો જ આદર ભાગવતજી માટે રાખો. ભગવાનના અનેક સ્વરૂપો શાસ્ત્રોમાં કયા છે. શૈલી, દારૂમયી, લૌહી, લેપ્યા, લેખ્યા ચ સૈક્તિ, મનોમયી, મણિમયી પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. 8 પ્રકારની પરમાત્માની પ્રતિમા કહેવામાં આવી છે. એમાં લેખ્યા પણ છે, લખેલી. આ એક એક અક્ષર એ પરમાત્મા રૂપ છે. એવો જ અહોભાવ હૃદયમાં ધારણ કરવો, કારણ કે જેના થકી જીવનમાં ભગવાન પ્રવેશ કરે, એ વ્યક્તિ હોય, ગ્રંથ હોય, કોઈ ધર્મસ્થાન હોય, કોઈ ગુરુના વિચાર હોય, પણ જેના થકી ભગવાન આપણા જીવનમાં પ્રવેશે, એ વ્યક્તિ, વસ્તુ, સ્થાન, એ વિચાર, એનો બહુ મોટો ઉપકાર આપણા જીવનમાં છે. કારણ કે એણે આપણને પરમાત્મા સાથે જોડ્યા છે. અને આ અમારો ભાગવતજીમાં બિરાજતો શ્રીનાથજી બાબા તો એવો કૃપાળુ છે. કોઈ પુરુષાર્થ, કોઈ કર્મ, કોઈ સ્વભાવ, કોઈ સાધન, આ બધું જ જોયા વગર ભાગવતમાં બિરાજતા પરમાત્મા કૃપા કરવાના છે. શ્રીમદ ભાગવતજીના સ્વરૂપને જો સમજાવું, આજે પ્રથમ દિવસ છે એટલે મહાત્મ્યની કથામાં પ્રવેશ કરીશ. થોડુંક ભાગવતજીના સ્વરૂપને જો આપણે સમજીએ, શ્રીમદ ભાગવતજી, એનું નામ કેમ શ્રીમદ ભાગવત, અથવા ભાગવત સિવાય અન્ય કેટલા નામો એમના, કયા કયા નામે આ ગ્રંથ ઓળખાય છે અને આ ગ્રંથ ભાગવતજી જ છે એમ કેમ જાણવું? તો નામ, સ્વરૂપ, સામર્થ્ય, સ્વભાવ, જેમ પરમાત્માના એમ ભાગવતજી પણ પરમાત્મા છે. તો જેવું પરમાત્માનું આ દર્શન ચાર રૂપે કરાય, નામ, રૂપ, સામર્થ્ય અને સ્વભાવ, એ રીતે ભાગવતજીના પણ કરી શકાય.
પ્રાયઃ આ ગ્રંથને ભાગવતજી કહીએ એનું પ્રમાણ કેમ માનીએ કે આ ભાગવતજી છે? તો સ્કંદ પુરાણમાં કહ્યું કે યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ વૃત્રાસુર વધોપેત તદ ભાગવતમિષ્યતે. આ ગ્રંથના આવા લક્ષણ દેખાય તો એને શ્રીમદ ભાગવત માનવું. યત્રાધિકૃત્ય ગાયત્રી, જેની શરૂઆત ગાયત્રી મંત્રથી થઈ હોય, વર્ણયતે ધર્મ વિસ્તરઃ, વિસ્તારથી જેમાં ધર્મનું વર્ણન કરવામાં આવ્યું હોય અને જેમાં વૃત્રાસુરના વધની કથા હોય એ શ્રીમદ ભાગવત છે. તો સૌથી પહેલા નામનું દર્શન કરીએ કે આ ગ્રંથ, એનું નામ, એના નામનું મહાત્મ્ય કેમ આ નામ શ્રીમદ ભાગવત? એમ તો પ્રાય પ્રથમ આ ગ્રંથને આપણે સુપ્રસિદ્ધ નામ શ્રીમદ ભાગવત મહાપુરાણ, આ નામે આપણે આ ગ્રંથને ઓળખીએ છીએ. જો આપણે ત્યાં ભક્તિ માર્ગમાં ગ્રંથ કૃપા પણ બહુ મહત્વની વાત છે. અને ભગવાન તો કહે છે જ, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય કાર્ય વ્યવસ્થિત. તમે જે કાંઈ ધર્મ કરો, સત્કર્મ કરો, એ ગ્રંથથી પ્રમાણિત હોવું જોઈએ. તમે જે કાંઈ ભક્તિ કરો એનો ગ્રંથોમાં, શાસ્ત્રોમાં ઉલ્લેખ હોવો જોઈએ, તો જ એ શાસ્ત્ર વિહિત ભક્તિ કહેવાય. અને મનોકલ્પિત કરો તો ભગવાન તો ગીતાજીમાં કહે છે જ, ન સિદ્ધિ વાપનોતિ ન સુખમ ન પરામ ગતિમ. એને સિદ્ધિ મળે, ન સુખ મળે, ન પરમ ગતિ મળે. અને એટલા માટે ગ્રંથને જાણવું મહત્વનું છે. અને આ ગ્રંથ કોઈ સાધારણ નથી, આપણા મનની સર્વ ગ્રંથિઓને ખોલી નાખનારો ગ્રંથ છે. નામ પ્રસિદ્ધ છે શ્રીમદ ભાગવત મહાપુરાણ. શ્રીમદ શબ્દનો પ્રયોગ કર્યો પહેલા, આ શ્રીયુક્ત છે શોભા. જો આપણે ત્યાં બે ગ્રંથોની આગળ શ્રીમદ શબ્દ લાગે, shrimadbhagwatgeeta અને શ્રીમદ ભાગવત. ઘણીવાર ઘણા લોકોને ગીતાજી અને ભાગવતજી જુદા છે એ ખબર નથી હોતું. તો શ્રીમદ ભગવદ્ ગીતાજી એ મહાભારતના એક ભાગ રૂપે છે અને શ્રીમદ ભાગવત એ પુરાણ છે, મહાપુરાણ, શોભાયુક્ત છે. આમાં પરમાત્માનો સર્વ વૈભવ ભરેલો છે અને એટલા માટે શ્રીમદ છે. આમાં ઐશ્વર્ય છે, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય બધું જ બિરાજમાન છે. અને શ્રીમદ એટલે ઠાકોરજી એકલા નથી, સ્વામીજી સહિત છે, એમના લીલા પરિકર સહિત છે. પ્રભુની લીલા જ એમનું શ્રી છે. અને એટલા માટે ભાગવતમાં બિરાજતા પરમાત્મા પોતાના શ્રી સાથે, પોતાની કૃપા શક્તિ સાથે બિરાજમાન છે. અને એવા કૃપાળુ પરમાત્મા ભાગવતમાં બિરાજમાન છે કે જેની એક એક લીલાઓનું તમે અવગાહન કરતા જશો, શ્રવણ કરતા જશો, તો પરમાત્મામાં પ્રેમમાં અભિવૃદ્ધિ થતી જશે. તો શ્રીમદ ભાગવત ભગવાન જેમ ધન જેની પાસે હોય એ ધનવાન કહેવાય, યશ જેની પાસે છે યશવાન કહેવાય, તો ભગ જેની પાસે છે ભગવાન કહેવાય. તો ભગ એટલે શું? તો કે ભગવાનમાં બિરાજતા છ ગુણ, ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ ષટગુણ છે ને, એને કહેવાય ભગ. અને જેણે ભગને ધારણ કર્યા છે એને કહેવાય ભગવાન. તો ભગવાનની આ ગાથા છે. તો કહ્યું જો ભગવાનની જ ગાથા હોત તો એને ભગવત કહેવું જોઈએ. આપણે કહીએ shrimadbhagwatgeeta, ભગવાનની જ ગાથા હોય તો ભગવત શબ્દનો પ્રયોગ કરવો જોઈએ, ભાગવત કેમ કહ્યું? તો આચાર્ય અર્થ કરતા કહ્યું કે અહીંયા આ ગ્રંથમાં કેવલ ભગવાનની ગાથા નથી, પણ ભગવાન કરતા પણ અધિક એ ભગવાનને શરણાગત જે થયા છે એવા ભક્તોની ગાથા વિશેષ રૂપે છે. અને ભક્તોની ગાથા વિશેષ રૂપે છે એટલે આને ભગવદ્ ગીતાજીની જેમ shrimadbhagwatgeeta જેમ કહ્યું એમ આને શ્રીમદ ભગવત ન કહ્યું પણ ભાગવત કહ્યું. જે ભગવાનના થયા એ ભાગવત, એટલે કે જે ગ્રંથમાં ભગવાનના બનાવવાની યુક્તિ છે, ઉપાય છે, એ શ્રીમદ ભાગવત છે. અને અમારો તો અનુભવ છે કે ભાગવતજીનો પ્રભાવ એવો છે કે એનું શ્રવણ કરતા કરતા નાસ્તિક હૃદય પણ ભગવાનને પ્રેમ કરવા લાગે છે, સહજ એને ભગવાનમાં પ્રીતિ જાગે છે. આ પ્રેમનો અને ભાવનો ગ્રંથ છે. એટલે શ્રીમદ ભાગવત મહાપુરાણ, અને મહાપુરાણ કહ્યું. પુરાણ કોને કહેવાય? પુરાભવમ ઇતિ પુરાણમ, જે પહેલા થઈ ગયું છે. પણ પુરાણ અને મહાપુરાણમાં પણ ફરક છે. જેમાં 5 લક્ષણ હોય એને પુરાણ કહેવાય. સર્ગશ્ચ પ્રતિસર્ગશ્ચ વંશો મન્વંતરાણી ચ વંશાનુચરિતમ ચેતિ પુરાણમ પંચલક્ષણમ. તો જેમાં 5 લક્ષણ હોય પુરાણ, અને જેમાં 10 લક્ષણ હોય એ મહાપુરાણ. શ્રીમદ ભાગવત એ કેવલ પુરાણ નથી, એ મહાપુરાણ છે, કારણ કે એમાં 10 લક્ષણ વર્ણન કરવામાં આવ્યા. અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય મનવંતરેશાનુ કથા નિરોધો મુક્તિરાશ્રય. આમ દશવિધ લક્ષણની સાથે શ્રીમદ ભાગવતજી બિરાજમાન છે. શ્રીમદ ભાગવતના અનેકવિધ અન્ય નામો ભાગવતજીમાં વર્ણિત કરવામાં આવ્યા. ભાગવતજીનું એક બીજું નામ ભાગવતમાં કહ્યું, એ કહ્યું વૈયાસિકી સંહિતા.
આ વૈયાસિકી સંહિતા છે, એ પણ એક ભાગવતજીનું નામ ભાગવતમાં કહ્યું. એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુવાદમ વૈયાસકીસ ભગવાન અથ વિષ્ણુરાતમ. વૈયાસિક એ શુકદેવજીનું નામ છે, જે વ્યાસજીના પુત્ર એ વૈયાસિક. વ્યાસસ્યાપત્યમ વૈયાસિકી, જે વ્યાસજીના પુત્ર દ્વારા ગાયેલી ગાથા અને એમની આ સંહિતા. ત્રીજું એક નામ ભાગવતજીનું આપ્યું સાત્વતી શ્રુતિ. સાત્વત શબ્દના બે અર્થ કર્યા. એક અર્થ થયો સાત્વતનો ભગવાન, અને બીજો પાણીનીએ વ્યાકરણ શાસ્ત્રમાં સાત્વત શબ્દનો અર્થ આપ્યો સાત્વતો સાત્વંતો ભક્તા. સાત્વત એટલે ભક્તો, એટલે કે જ્યાં ભગવાન અને ભક્ત બંનેની ગાથા છે અને જ્યાં ભગવાન કરતા પણ ભક્તોની ગાથા વિશેષ રૂપે ગવાય છે. અને એટલે જ આપણે ત્યાં ભગવાન કરતા પણ ભક્તોના ચરિત્રોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું. જો ને અમારા ગોકુલનાથજીના પ્રસંગમાં આવે છે ને કે એકવાર જ્યારે કથા કરવા માટે ગોકુલનાથજી વિરાજમાન થયા અને કથા તો કરવી હતી ભાગવતજી ઉપર, પણ ભક્તોના ચરિત્રની ગાથા એવી ચાલી, એવી ચાલી, એવી ચાલી કે આખો સમય કથાનો ભક્તોના ચરિત્રમાં જ પૂરો થઈ ગયો. અને જ્યારે કથા વિરામનો સમય થયો ને આપ ગાદી પરથી નીચે બિરાજ્યા, તુરંત વૈષ્ણવે કહ્યું કે જયરાજ, આજ ભગવત કથા તો રહી ગઈ, આજે કથા તો રહી ગઈ. અને ત્યારે ગોકુલનાથજીએ કહ્યું, આજ કથા રહી ગઈ પર આજ મેને કથા કો ફલ કહી દિયો. એટલે કે ભક્તોની ગાથા એ તો ભગવાનની એ કથાનું ફળ છે. શ્રીમદ ભાગવતજીમાં તમે જુઓ કેવા કેવા ભગવદીય ચરિત્રો છે, કેવા કેવા ભક્તોની ગાથાઓ છે. જેમ જેમ આપણે ભાગવતજીની યાત્રામાં આગળ આગળ વધીશું ત્યારે એક એક ભક્તોની ગાથાઓ આપણા હૃદયને સ્પર્શ કરતી જશે. એટલે ત્રીજું નામ સાત્વતી શ્રુતિ આપ્યું છે. ચોથું નામ અષ્ટાદશ સહસ્ત્રી સંહિતા. આ ભાગવતજીનું ચોથું નામ આપ્યું ભાગવતજીમાં, અષ્ટાદશ સહસ્ત્રી, એટલે કે જેમાં 18,000 શ્લોકોની સંહિતા છે. સંહિતાનો એક અર્થ એમ પણ કર્યો જેમાં પદ્ય અને ગદ્ય બંને સંકલિત સાથે કરવામાં આવ્યા હોય સંહિતા. 18,000 શ્લોકો શ્રીમદ ભાગવતજીમાં છે. એ બ્રહ્માજીએ ગાયેલી 4 શ્લોકની ગાથા જે ભગવાને બ્રહ્માજીને કહી હતી એના 18,000 શ્લોકોમાં એનો વિસ્તાર કરવામાં આવ્યો. 335 અધ્યાય કયા છે. અનેક પ્રકારથી ભાગવતજીની મહિમા ગાવામાં આવી છે. પાંચમું કહ્યું શુકશાસ્ત્ર. ભાગવતજીનું એક નામ ભાગવતજીમાં આપ્યું શુકશાસ્ત્ર. શાસન કરે શાસ્ત્ર, અનુશાસન કરે શાસ્ત્ર, એટલે કે જે સંયમપૂર્વક શાસન કરી અને લક્ષ્ય સુધી લઈ જાય એ શાસ્ત્ર છે. અને શુકદેવજી દ્વારા ગવાયેલું આ શાસ્ત્ર છે.
અને શાસન કરનારું છે, એટલે કે એના નિયમમાં રહી ભક્તોએ ભક્તિના પથ ઉપર અગ્રસર થવાનું છે. છઠ્ઠું નામ આપ્યું પારમહંસ્યામ સંહિતા. આ પરમહંસોની સંહિતા છે. ભાગવતજીને ભાગવતમાં પારમહંસ્યામ સંહિતાયામ, પરમહંસ, કેવા કેવા પરમહંસ ભક્તોના ચરિત્રો ભાગવતમાં છે. અને હંસનો સ્વભાવ ક્ષીર નીર વિવેક. સીધા સાદા શબ્દોમાં કહું તો શું પકડવા જેવું છે અને શું છોડવા જેવું, એનો વિવેક જેમાં હોય એ પરમહંસ છે. અને આ પરમહંસોની સંહિતા છે. તમે સનકાદી જુઓ, તમે નારદજી જુઓ, તમે એક એક ભક્તોના ચરિત્ર જુઓ, બધા પરમહંસો છે. ક્ષીર અને નીર, જેમ હંસમાં વિવેક હોય છે કે જલ અને દૂધ ભેગું કરીને આપો તો દૂધ દૂધ લઈ લે, જલ જલ છોડી દે. બસ આ વિવેક જે શીખવાડે શ્રીમદ ભાગવત, શું પકડવા જેવું, શું છોડવા જેવું. અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસુ ન ગતાસુશ્ચ નાનુ શોચંતિ પંડિતા. ગીતાજીમાં પણ ભગવાને કહ્યું કે અર્જુન, તું ન શોક કરવા જેવી વસ્તુનો શોક કરી રહ્યો છે, જે નાશવંત જ છે એને તું શાશ્વત રૂપે પકડવા જઈશ, શોક સિવાય બીજું કાંઈ નહીં મળે. અને એટલા માટે ભાગવતજી સાંભળ્યા પછી માણસને સમજાય કે શું મારું ભેગું આવશે મારી સાથે અને શું મારે મૂકીને જવાનું છે. વિચાર કરો, તમારા સ્ટેશનમાં ટ્રેનમાં ટાઈમ થઈ ગયો હોય ત્યારે તમે પેકિંગ કરવાની ઉતાવળ કરો કે ઘર ગોઠવવાની ઉતાવળ કરો? લાવને ઘર સજાવીને જવું એની ઉતાવળ થાય કે સ્ટેશને જવાનો ટ્રેનનો ટાઈમ થાય છે તો લાવ મારી બેગ પેક કરું. એમ જ વ્યક્તિ એ જ વિચાર કરવાનો કે જો સમય થયો છે અને ક્યારે આ ટ્રેન ઉપડી જશે કોણ જાણે, પેકિંગનો વિચાર પહેલા કરવાનો. અને આ બધા જ તમે બેઠા છો એ ક્યાંક તમારા જીવનનું ભાથું બાંધવા જ બેઠા છો ને. અને એમાં પણ ભાગવતજીનો સાથ જો આપણા જીવનની યાત્રાને મળી જાય તો એનાથી ઉત્તમ બીજું શું હોઈ શકે? કારણ કે આ ભાગવત ભાગવત નથી, આ પોતે ભગવાન છે. અને ભગવાન એકવાર જેનો હાથ પકડે છે એનો ક્યારે છોડતો નથી. અને ભક્તોની એ ભક્તિની તાકાત છે. સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તે બી ધન્યા. અને એમાં કહ્યું ભક્તિ સૂત્રોપનદ્ધ. ભાગવતજીના મહાત્મ્યમાં જ કહ્યું કે ભક્તોના ભાવની તાકાત એવી છે કે એના પ્રેમની ડોરથી બંધાઈ પરમાત્મા પોતાના વૈકુંઠના સુખ સુવિધાઓ અને પોતાના ધામને છોડી વૈષ્ણવના ઝૂંપડામાં આવીને નિવાસ કરી લે છે. આ ભક્તિ સૂત્ર, આ ભક્તિની તાકાત છે જે ભક્તના ભાવ રૂપે બિરાજમાન છે. તો જ્યારે ભાગવત રૂપે ભગવાન આપણી સાથે આપણા જીવનની યાત્રામાં જોડાવવા આવ્યા હોય તો પછી આપણે કૃતાર્થ થઈશું, એમાં કોઈ શંકા નથી. અરે કથા સાંભળ્યા પછી કૃપા નથી થતી, જેના પર કૃપા થાય છે એ જ કથામાં આવી શકે છે, એ જ કથા બેસાડી શકે છે, એ જ કથા સાંભળી શકે છે. એટલે આજે પ્રમાણ આપણા બધાનું એ છે કે આજે આ ક્ષણે આપણા બધા ઉપર ભગવાનની કૃપા છે. તમારા જીવનમાં જો સુખ ચાલી રહ્યું છે તો માનજો કે તમારા પુણ્યનો સમય ચાલે છે. તમારા જીવનમાં દુઃખ ચાલી રહ્યું છે તો માનજો કે તમારા પાપનો સમય ચાલી રહ્યો છે. અને તમારા જીવનમાં ભક્તિ ચાલી રહી છે તો માનજો કે કૃપાનો સમય ચાલી રહ્યો છે. કારણ કે સુખ એ પુણ્યનો જ પ્રમાણ છે ને, કે આપણે સુખરૂપે આપણા પુણ્યો જ ભોગવીએ છીએ. એટલે સુખ ચાલે માનવું મારા પુણ્યો અત્યારે કામ કરી રહ્યા છે. પ્રભુ શ્રીનાથજી બાબા એકવાર હાથ પકડે ને તો છોડવાના નથી. ભક્તોના હૃદયમાં આવીને વસી જાય. સુરદાસજીએ પણ કહ્યું ને, બૈયા છુડાએ જાત હો નિર્બલ જાની મોહે, અગર હૃદય છુડા કે ભાગ શકો તો મરદ બખાવું તોય. પ્રભુ હાથ છોડાવીને ભાગો છો અને આ ભાગી શકો છો, ચંચળ છો, બાળક છો, હું વૃદ્ધ છું, પણ મારા દિલમાંથી ભાગવાની તાકાત તો આપનામાંય નથી. અને ભક્તોના હૃદયમાં આવીને પરમાત્મા ભક્તોને આધીન થઈ જાય છે. પરાધીના તુ મર્યાદા સ્વાધીના પુષ્ટિરુચ્યતે. જ્યાં પરમાત્મા ભક્તોને આધીન થાય છે. તો આ પારમહંસ્યામ સંહિતા, ભાગવતજીનું એક નામ છે પરમહંસોની સંહિતા. મજ્જન ફલ દેખીએ તત્કાલા, કા કપિકો હોઈ બકહી મરાલા. તુલસીદાસજીએ પણ કહ્યું કે આ મજ્જન સત્સંગનું ફળ, કથાનું ફળ શું છે? તો કે કા કપિકો હોઈ બકહી મરાલા. કાગડો કોયલ થાય અને બગલો હંસ થઈ જાય. વૃત્તિ અને પ્રવૃત્તિ બંનેને બદલી નાખે એવી આ દિવ્ય ગાથા છે. ભાગવતજીનું એક નામ ભાગવતજીમાં આગળ કહ્યું બ્રહ્મ સંહિતમ, બ્રહ્મ સંહિતમ. આ બ્રહ્મ સંહિતમ છે. અનેક અનેક નામો ભાગવતજીમાં આપવામાં આવ્યા. ભાગવતજીના જ પરિચય, નામ, રૂપ, સામર્થ્ય અને સ્વભાવ. આચાર્યની જો ચર્ચા કરીએ તો બ્રહ્મ સંહિતમ, બ્રહ્મ સંહિતમ કહ્યું ભાગવતજીને, કારણ કે વેદમાં ચાર વિભાગ છે. પહેલો ભાગ સંહિતા, બીજું બ્રાહ્મણ, ત્રીજું આરણ્યક અને ચોથું ઉપનિષદ. સંહિતામાં બ્રહ્મને વર્ણિત કરતા મંત્રો છે. પછી છે બ્રાહ્મણ, પછી છે આરણ્યક, કઈ રીતે કઈ વિધિમાં કયા મંત્રો બોલવા જોઈએ એ બ્રાહ્મણમાં વર્ણન આવે. આરણ્યકમાં ઉપાસના છે અને ઉપનિષદમાં તત્વજ્ઞાન છે. તો આમ ચાર વિભાગ વેદના છે.
એમાં સંહિતા છે એને શાસ્ત્રોમાં બ્રહ્મ કહેવાય છે. અને બાકી ત્રણ જે ભાગ છે, બ્રાહ્મણ, આરણ્યક અને ઉપનિષદ, એને કહેવાય બ્રાહ્મણ. તો બ્રહ્મ સંમિતમ એટલે કે જે વેદમાં મંત્રરૂપ વર્ણન છે પરમાત્માનું, જે મંત્રોએ પરમાત્માનું વર્ણન કર્યું છે, એ જ સાક્ષાત ભાગવતજીના શ્લોકો પણ એ જ વેદના મંત્રરૂપ છે. એટલે તો ભાગવતના મહાત્મ્યમાં આવશે, નિગમ કલ્પતરોરગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. બ્રહ્મ સંમિતમ છે એટલે કે વેદ પ્રતિપાદિત છે, કારણ કે વેદરૂપી વૃક્ષ ઉપર લાગેલું ગલિત ફલ એ જ શ્રીમદ ભાગવત છે. એ તે વેદથી ન્યૂન્ય એને નહીં જાણવું, વેદનું ફળરૂપ છે. જો સીધા મૂળ કોઈ ખવાતા નથી, અને ખાઈએ તો સ્વાદે ના આવે. થડ ખાઓ તો પણ સ્વાદ ના આવે, ડાળી ખાઓ તોય સ્વાદ ના આવે. ફળમાં જે મીઠાશ હોય એ મૂળમાં ન હોય. વેદ બધા માટે નથી, સર્વગમ્ય નથી, બધાને અધિકાર પણ નથી, પણ ભાગવતજી એનું ગલિત ફલ એ તો બધાએ માટે છે, એ તો બધા પર કૃપા કરનારું છે. એ ગમે તેવો પાપી જીવ કેમ ન હોય, અરે મર્યા પછી પ્રેત કેમ ન થયો હોય, એનો પણ ઉદ્ધાર કરવાનું સામર્થ્ય શ્રીમદ ભાગવતમાં છે.